જ્યારે હું શહેરમાં કોલેજ કરતો હતો. મિત્રો, આ વાત ત્યારની છે જ્યારે હું કોલેજના છેલ્લા વર્ષમાં હતો. હું ભણવામાં ખૂબ જ હોશિયાર. મારા ઘરની પરિસ્થિતિ એટલી સારી થોડી ખરાબ હતી. મારા મમ્મી પપ્પા ખૂબ જ ગરીબ હતા અને પપ્પાની તબિયત બગડેલી રહેતી. મારી મમ્મી પપ્પા એ ખેતી કરતા અને કામ કરીને અમારું ગુજરાન ચલાવતી હતા. પરંતુ મને ઘણો અહેસાસ થયો કે મારે પણ મા પરિવારની મદદ કરવી જોઈએ. તેથી એક દિવસ મેં નક્કી કર્યું, હવે હું ખૂબ જ મહેનત કરીશ. જ્યારે મેં આ વાત મારા સાહેબને શેર કરી તો સાહેબ ખૂબ જ ગમે તેમને મને ખૂબ જ મદદ કરી, જેના કારણે હું હોટલમાં કામ કરીને મારું અને મારા પરિવારનું મદદ કરીશ. હું કોલેજમાંથી ઘરે આવીને પછી બે વાગે ફ્રી થઈ જતો અને ચાર વાગ્યા પછી દરેકને મેનેજર સાથે એકાઉન્ટ સંભાળતો. ખૂબ ખુશ થઈ ગઈ, કારણ કે આનાથી ખૂબ જ સારું કમાઈ લેતો હતો. એક દિવસ તો દિવસ આમ પસાર થયો અને હવે હું મેનેજર ના હોય તો હું હોટેલ સંભાળી લેતો. જ્યારે મેનેજર કહે, તારો આભારી રહીશ, મને અછત્યના સારા એવા પૈસા આપીશ. તેમની વાત સાંભળીને હું પણ ખૂબ ખુશ થઈ ગયો, કારણ કે મને ખબર હતી કે સાહેબ ખૂબ જ અમીર છે. તે પોતાનો એક ઓનલાઈન બિઝનેસ પણ કરતા હતા, જેના કારણે તે મને ઘણી સારી પૈસા આપી શકતા હતા. પછી હું હવે હું દર હરરોજ હોટલમાં કામ માટે જતો. મેં કહ્યું કે ઠીક છે સર, હું બે ત્રણ જઈશ, પણ સાહેબ કહેવા લાગ્યા, બેટા તું આજે જ આવી જા, જા મારે કોલેજ છૂટે તો સાથે તેમના ઘરે જતો રહે. તેને મને ડ્રોઈંગ રૂમમાં બેસાડી મને કહેવા લાગ્યા કે હું થોડા સમયમાં આપણે નીકળીએ. હવે એક દિવસ સર મને કહે, તમે એક સારા ઈમાનદારી છો એટલે હું તમને મારા જમાઈ બનાવવા માગું છું અને મારી દીકરી તેની મમ્મી સાથે આવતી હશે. ત્રણ ચાર મિનિટ રાહ જોઈ. થોડીવાર પછી તેમની દીકરીને આવે તો પણ તમે જોઈ તો તે, કારણ કે તે ખૂબ જ સુંદર હતી અને મારી આંખો પર વિશ્વાસ ન હતો કે જે મારી સામે ઊભી રહે તે એક છોકરી છે. તે મારી સામે આવીને બેસી ગયા. પહેલાં છોકરી સાથે વાત ન હતો કરતો. શહેરમાં પગારનો છોકરો જે મારી પર ઉછેર ખૂબ સારી રીતે કર્યો. મારી બહેન ન હતી, હું એકનો એક જ હતો, તેથી વધારે છોકરીને સાથે ખૂબ જ સંબંધિતથી વાત કરતો હતો. થોડીવાર સુધી હું તેમને જોઈ રહ્યો અને તે પછી મેં તેને કહી દીધું કે આજે માટે આટલું જ, હવે આટલું કહીને હું ઘરે જતો રહ્યો, પરંતુ સાહેબ વિશે જ વિચારી રહ્યો હતો. એમની છોકરીનું નામ કવિતા હતું. કવિતા ખૂબ જ સુંદર હતી. કવિતા મને ખૂબ જ ગંભીર સ્વભાવની લાગી રહી હતી. તેનો દેખાવ પરથી એવું લાગતું જ ન હતું કે તે તોફાની હોઈ શકે, પણ દિલ બીજા દિવસે મને કે ફરવા લઈ જશે. હું તો ધીરે ધીરે તેને ફરવા લઈ ગયો. સરને પણ ખબર હતી કે અમારી ખૂબ જ સારી દોસ્તી થઈ ગઈ હતી. કવિતાને પણ કોઈ દોસ્ત ન હતો, એટલા માટે તે મને કરણ કહીને બોલાવતી અને ધીરે ધીરે અમારી દોસ્તી ખૂબ જ ગાઢ બની ગઈ હતી અને પછી આ દોસ્તી ક્યારે પ્રેમમાં બદલાઈ ગઈ અને હું ધીરે ધીરે કવિતાને પ્રેમ કરવા લાગ્યો અને અમારા પરિવાર પણ ખૂબ જ ઝડપથી અમારા લગ્નની તૈયારી કરવા લાગ્યા અને મારા માટે હોટલમાં મને કાયમી માટે નોકરી મળી અને મારા પરિવાર સાથે હું ખૂબ જ ખુશ છું અને કવિતા મારી જિંદગીમાં ઘણી ખુશીઓ લઈને આવી હતી.